નમસ્કાર વાલા મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે બંધારણના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જોવાના છીએ. આજના પ્રશ્નો છે તે વારંવાર પરીક્ષાઓમાં પૂછાતા હોય છે, માટે વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. મિત્રો, આજના જે વિડીયો છે તેમાં બંધારણના વારંવાર પૂછાતા પ્રશ્નોનો ભાગ 1, જેમાં આપણે 1થી 25 પ્રશ્નો જોવાના છીએ. ચાલો મિત્રો, પ્રશ્નોની શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. પહેલો પ્રશ્ન છે, કયા દેશનું બંધારણ વિશ્વનું સૌથી લાંબુ સર્વગ્રાહી લિખિત બંધારણ ગણવામાં આવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ભારત. બીજો પ્રશ્ન, ભારતની બંધારણ સભા દ્વારા ક્યારે સંવિધાન અપનાવવામાં આવ્યું હતું? મિત્રો, જે બંધારણ સભાએ બંધારણ ઘડ્યું તેનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે તારીખ 26 નવેમ્બર 1949ના દિવસે. અને મિત્રો, આ જે 26 નવેમ્બર છે તે દિવસને દર વર્ષે બંધારણ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, એ પણ એક ખાસ ધ્યાનમાં રાખજો. ત્રીજો પ્રશ્ન, ભારતીય બંધારણ કુલ કેટલા ભાગમાં વહેંચાયેલું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે 25. ચોથો પ્રશ્ન, રાષ્ટ્રપતિએ જાહેર કરેલ વટહુકમ સંસદ શરૂ થયા બાદ કેટલા સમયમાં મંજૂર કરવો જરૂરી છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે 6 અઠવાડિયામાં. પાંચમો પ્રશ્ન, ભારતની બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. અને ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ છે તે આપણા ભારત દેશના સૌપ્રથમ રાષ્ટ્રપતિ પણ બન્યા હતા. છઠ્ઠો પ્રશ્ન, રાજ્યપાલના પદ માટે વ્યક્તિની ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે 35 વર્ષ. સાતમો પ્રશ્ન, રાજ્યપાલને તેમની નિમણૂકના શપથ કોના દ્વારા લેવડાવવામાં આવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે રાજ્યની વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ દ્વારા. આઠમો પ્રશ્ન, ભારતના સર્વોચ્ચ ન્યાયાલયમાં નિમણૂક પામનાર સૌપ્રથમ ગુજરાતીનું નામ જણાવો. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે હરિલાલ કણિયા. નવમો પ્રશ્ન, ભારતમાં મત આપવાનો અધિકાર કઈ બાબતને ધ્યાનમાં રાખીને નક્કી કરવામાં આવે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઉંમર. મિત્રો, ભારતના બંધારણમાં એવું જણાવવામાં આવેલું છે કે જે વ્યક્તિ ભારતમાં જન્મેલો હોય અને ભારતનો નાગરિક હોય, તે 18 વર્ષ કે તેથી મોટી ઉંમરનો કોઈ પણ વ્યક્તિ હોય અને જેનું નામ મતદાર યાદીમાં નોંધાયેલું હોય તે વ્યક્તિને મત આપવાનો અધિકાર આપવામાં આવેલો છે. દસમો પ્રશ્ન, વિધાનસભા ચાલુ ન હોય ત્યારે કોણ વટહુકમ બહાર પાડે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે રાજ્યપાલ. 11મો પ્રશ્ન, સંસદનું ઉપલું ગૃહ કયા નામે ઓળખાય છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે રાજ્યસભા. મિત્રો, તમે કોમેન્ટ કરીને જણાવજો કે સંસદનું નીચલું ગૃહ કયા નામે ઓળખાય છે? 12મો પ્રશ્ન, ગુજરાતમાં મહાનગરપાલિકાનો વહીવટ કયા કાયદા હેઠળ કરવામાં આવે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે મુંબઈ પ્રાંત મહાનગરપાલિકા ધારો 1949. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો.
13મો પ્રશ્ન, પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કોણ કરે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે રાજ્ય સરકાર. 14મો પ્રશ્ન, નાગરિક સંરક્ષણ ધારો 1955 શેના માટે ઘડાયો છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે અસ્પૃશ્યતાના આચરણના શિક્ષાપાત્ર ગુના માટે. 15મો પ્રશ્ન જોઈએ મિત્રો, ભારતમાં મ્યુનિસિપલ ગવર્નન્સ કયા વર્ષથી અસ્તિત્વમાં આવ્યું? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઈસવીસન 1687. 16મો પ્રશ્ન, વિધાનસભામાં અધ્યક્ષ કેવા સંજોગોમાં ગૃહમાં મતદાન કરવાનો અધિકાર ધરાવે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સરખા મત થાય ત્યારે. જ્યારે વિધાનસભામાં એક સરખા મત થાય ત્યારે અધ્યક્ષ પોતાનો મત આપી શકે છે. 17મો પ્રશ્ન, ભારતના સંસદમાં કોનો કોનો સમાવેશ થાય છે? મિત્રો, ભારતની જે સંસદ છે તેમાં લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિનો સમાવેશ થાય છે. 18મો પ્રશ્ન, રાજ્યના બંધારણીય વડા કોણ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે રાજ્યપાલ. 19મો પ્રશ્ન, ભારતનું બંધારણ ઘડવા માટેની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ડોક્ટર ભીમરાવ આંબેડકર. 20મો પ્રશ્ન, ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટેની લાયકાતમાં ન્યૂનતમ ઉંમર શું છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે 35 વર્ષ. 21મો પ્રશ્ન, ભારત દેશના બંધારણીય વડા કોણ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ભારતના રાષ્ટ્રપતિ. 22મો પ્રશ્ન, ભારતીય રાષ્ટ્રધ્વજની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર કેટલો છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે 3:2, એટલે કે 3 મીટર લંબાઈ અને 2 મીટર પહોળાઈ. 23મો પ્રશ્ન, ભારતીય ચૂંટણી પંચ મુજબ કયો પક્ષ રાષ્ટ્રીય રાજકીય પક્ષ નથી? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે સમાજવાદી પાર્ટી. 24મો પ્રશ્ન, લોકસભાની રચનામાં કેન્દ્ર શાસિત પ્રદેશોના પ્રતિનિધિઓની સંખ્યા કેટલી હોવી જોઈએ? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે 20થી વધુ ન હોવી જોઈએ. ચાલો મિત્રો, આજનો છેલ્લો પ્રશ્ન, 25મો પ્રશ્ન, ભારતના સંવિધાનની જોગવાઈ હેઠળ એટર્ની જનરલનું મહેનતાણું નક્કી કરવાની સત્તા કોની પાસે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે રાષ્ટ્રપતિ પાસે. મિત્રો, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દેજો, અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં અને હજી સુધી જે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આજે અમે બંધારણને લગતા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે વારંવાર પરીક્ષાઓમાં પૂછાતા પ્રશ્નો છે તેનો 1થી 25 પ્રશ્નનો વિડીયો છે, ભાગ નંબર 1 મૂકેલો છે. એવો જ વિડીયો અમે 26થી 50 નંબરના જે પ્રશ્નો છે, જે ભાગ બીજો છે બંધારણના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, તે ટૂંક સમયમાં અમારી ચેનલ ઉપર આ વિડીયો મૂકવાના છીએ. માટે આ વિડીયોને જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, પરીક્ષાની તૈયારી કરતા રહેજો, બધાને બેસ્ટ ઓફ લક અને સારી એવી મહેનત કરજો. અમે પણ તમને તમારી મહેનતમાં સહભાગી બનવા માટે વિડીયો મોકલતા રહીશું, બનાવતા રહીશું.